ભારે વરસાદ અને પવનને લીધે રાજકોટ શહેરમાં નાના મોટા છસોથી વધુ વૃક્ષો ધરાશાય થયાનું સામે આવ્યું હતું, જેમાંથી ટન બંધ લાકડા નીકળ્યા હતા. જો કે આ લાકડામાંથી માત્ર બત્રીસ ટ્રેક્ટર સ્મશાન સુધી પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સવાલ એ થાય કે આખરે બાકીના લાકડાનું થયું શું? રાજકોટ મનપાની ગાર્ડન શાખાનું આ મહાકૌભાંડ પણ કહી શકાય. શહેરમાં ધરાશાય વૃક્ષોના લાકડાને સ્મશાનમાં મોકલવાને બદલે બારોબાર નિકાલ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે.
રમેશભાઈ વેકરિયા. ના ના ના, અહીંયા વરસાદ પછી એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. અમે એક ટ્રેક્ટર લાકડું કાપી આવ્યા છે. એ આપણે મારવાડી પાછળ જે ચાલવા માટેનો ગાર્ડન રહ્યો આરએમસી નો, ત્યાંના સંચાલકો જે લોકો હોય હાલવાવાળા, એનો ફોન આવ્યો કે અહીંયા બે ઝાડવા પડી ગયા છે અને હાલવામાં અમને અડચણ પડે, તો તમે કાપી જાઓ. એટલે અમારા માણસો લઈ અને અમે કાપી આવ્યા. આ એક ટ્રેક્ટર લાકડા છે અને બીજા જે કાંઈ લાકડા છે એ એસટી વર્કશોપમાં અમે ઉનાળામાં બહુ કાપ્યા. સાહેબોએ અમને બોલાવ્યા અને બતાવ્યા એટલા એટલા ઝાડ પડી ગયેલા છે અને એટલા હુકા છે, એ બધા કાપી લ્યો. એટલે અમે કાપી લીધા અને એ બધે અમે એને ફોટું આપેલી. અમે અહીંથી આપી દીધી વજન, અહીંયા સોરઠિયા વેબ્રિજમાં જ વજન કરાવીએ છીએ. હવે એ તો અમારા સંચાલકોને ખબર હોય, પણ આ પ્રી મોન્સૂન થયા પછી હું અહીંયા જતો ચાર દિવસ આમાં પાણી ભરાઈ ગયું હતું, એક પણ ગાડી લાકડું નથી આવ્યું અહીંયા, એક ટ્રેક્ટર નથી આવ્યું, એક રિક્ષા પણ નથી આવી. હવે એ તો કરો અધિકારીઓને જોવાનું હોય, એમાં અમે કઈ કહેવા નથી માંગતા. તો એ તો ઉપર વાળો એને નહીં મૂકે. કુદરતને ઘેર દેર છે, અંધેર નથી.
રાજકોટ મહાનગરપાલિકામાં કૌભાંડ કરવું કાંઈ નવાઈની વાત નથી. દરરોજ નવા કૌભાંડો આવે છે. આજે સમ નિમ્ન કક્ષાનું છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનું કહેવાય કે શમશાનના લાકડા, લાકડાનું જો પાંચ ગાડીઓ લાકડા અહીંયા નથી આવ્યા તેમ છતાં એ લોકો કોર્પોરેશન કે પાંચ ગાડી લાકડા આવ્યા, એ હકીકતમાં બહુ શરમજનક બાબત છે. આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ એક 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 વ્યક્તિ તરીકે દુઃખ થાય છે કે આવી નિમ્ન કક્ષાનું ભ્રષ્ટાચાર આ શાસકો અને અધિકારીઓ કરતા હોય ત્યારે આપણને શરમ પણ લાગે છે અને દુઃખ પણ થાય છે કે કમસે કમ શમશાનને તો છોડો, તમે નદીઓ ખાઈ જાઓ, ડેમ ખાઈ જાઓ, પુલ ખાઈ જાઓ, રોડ ખાઈ જાઓ, પણ શમશાનને તો ન ખાઓ.
આપના તરફથી કઈ પ્રકારની માંગ?
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને અમે લેખિતમાં જાણ કરશું, આવેદનપત્ર આપીને કહીશું કે તમે આની વિજિલન્સ તપાસ સોંપો, કારણ કે આવા કૌ આ વર્ષ કેટલા વર્ષોથી આ કૌભાંડ ચાલે છે. આજે બહાર આવ્યું તો ખબર પડે આવું કેટલા વર્ષથી ચાલતું છે, એની તપાસ થવી જોઈએ.